વડોદરાનો એક આગવો ઉત્સવ એટલે નવરાત્રી. અહીં 9 દિવસ સુધી ખેલૈયાઓના પગમાં શક્તિની ભક્તિ થીરકે છે. વિશ્વમાં વડોદરાના ગરબાની ગુંજ છે ત્યારે યુવા હૈયાઓમાં પોતાના આ માનીતા ઉત્સવની ઉજવણી માટે જબરદસ્ત થનગનાટ જોવા મળી રહ્યો છે. તેવામાં બજારોમાં પણ દિવાળી પહેલા નવરાત્રીની ખરીદીની રોનક જોવા મળી રહી છે. બજારો અવનવા ચણીયા ચોળીથી લઈ નવરાત્રી માટેની ખાસ જ્વેલરીથી ઉભરાયા છે. અહીં ખાસ અને ભાતભાતની વસ્તુઓ ખેલૈયાઓમાં આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. જુઓ વડોદરામાં નવરાત્રી પહેલા બજારનો માહોલ.
તૈયારી તો બધી બહુ ચાલે છે. શોપિંગ છે, જ્વેલરીની શોપિંગ છે, ચણિયા ચોળીની શોપિંગ છે, બધી અલગ અલગ તૈયારીઓ ચાલે છે.
તમે કેટલા સમય પહેલાથી તૈયારીઓ શરૂ કરો છો?
હું એકચ્યુઅલી મારી તૈયારી 15-20 દિવસ પહેલાંથી ચાલુ થઈ જાય છે.
શું શું શોપિંગમાં દર વર્ષે લેતા હો છો?
હું અલગ અલગ ટાઈપ્સના પેટર્નના ચણિયા ચોળી લઉં છું, જ્વેલરીઝ, પછી અત્યારે નવી પેટર્ન આવી છે માથામાં પિનની બોની પેટર્ન આવી છે, જેમાં કચ્છીનું પેટર્ન હોય છે, એ મેં બાય કર્યું છે અત્યારે. તો દર વર્ષે મારી અલગ અલગ શોપિંગ હોય છે, ટાઈપ્સ.
એક વર્ષ રાહ જોતા હો છો નવરાત્રીએ, કેટલું એક્સાઇટમેન્ટ છે?
એક્સાઇટમેન્ટ તો બહુ જ હોય છે, સ્પેશિયલી નવરાત્રિનો, અને ગુજરાતીઓ માટે તો નવરાત્રિ બેસ્ટ તહેવાર છે.
કેટલા વાગ્યાથી તૈયાર થવાનું શરૂ કરો છો ગરબા રમવામાં?
એકચ્યુઅલી અમારે ત્યાં 11 વાગે, આ 11 વાગે ચાલુ થાય છે, તો અમે એના કલાક પહેલાં, મીન્સ 10 વાગે અમે ચાલુ કરીએ છીએ રેડી થવાનું. ત્યારે 11 વાગે રેડી થઈને પછી ત્યાં જઈએ છીએ. અને અમારે ત્યાં બહાર બધે 12 વાગે પતી જાય છે, પણ અમારા ગામમાં પ્રોપર સેવાસીમાં 4 વાગે નવરાત્રિ પતે છે.
તો કેટલી મજા આવતી હોય છે?
બહુ જ મજા આવે છે, અને મારા મત મુજબ સિટી કરતાં તો ગામમાં બહુ જ મજા આવે છે.
આ શોપિંગ કરવા અહીંયા આવ્યા છો, શું અલગ અલગ હજુ વેરાયટીઝ તમે જોઈ છે?
અલગ અલગ વેરાયટી, મને ચણિયામાં બી અલગ વેરાયટી, દુપટ્ટામાં અલગ વેરાયટી, ઇવન ચણિયા બ્લાઉઝમાં, ચોલીમાં અલગ વેરાયટીઝ બધી બહુ આ વર્ષે મને બધી બહુ અલગ અલગ વેરાયટી. રેટ તો મને ખાસ સેમ છે, પણ મને પેટર્ન આ વખતે મને થોડી ડિફરન્ટ જોવા મળી છે.
કઈ ગમી પેટર્ન આ વખતે?
મને લાઈક આ જે છે કચ્છી બોર્ડર છે, એ પેટર્ન મને વધારે ગમી છે.
શું નામ તમારું?
નેન્સી પટેલ.
લાઈક બધું મોસ્ટલી થઈ જ ગયું છે. હવે ખાલી થોડું ઓર્નામેન્ટ્સ ને એવું કંઈ નવું જોઈ લઈએ તો પછી.
શું શું ખરીદી કરી છે આપણે નવરાત્રી માટે?
અત્યાર સુધી તો મેં નવરાત્રી માટે લાઈક 10 ડેઝના અલગ અલગ મસ્ત ચોલી અને બધું સિલેક્ટ કરી લીધું છે. ઓર્નામેન્ટ્સ થોડા બાકી હતા, તો વિચાર્યું આજે વડોદરાથી શોપિંગ કરીએ.
શું નવી વેરાયટીઝ જોવા મળી રહી છે?
અહીંયા લાઈક બહુ જ બધી અલગ અલગ વેરાયટીઝ આ વખતે નવી આવી છે, જેમાં છે ગોગલ્સ છે, કંદોરો છે, પછી માથામાં પહેરવાની હેરબેન્ડ છે. લાઈક તમને હેરસ્ટાઈલ કરવા માટે હવે કંઈ કરવું ના પડે, ડાયરેક્ટ તમે પહેરીને જ રેડી થઈ શકો.
એકચ્યુઅલી મેં છું ભરૂચથી અને મારું નામ યાંશી છે. આજે વડોદરામાં અમે લોકો શોપિંગ માટે આવ્યા છે. લાઈક બહુ સાંભળ્યું છે કે વડોદરામાં બહુ સરસ વસ્તુ મળે છે, તો આ વખતે અહીંયાથી.